સિહોર નગરપાલિકા ખાતે ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી.
શહેરથી શરૂઆત કરીશ. હું માનું છું કે હું માનું છું કે દુનિયાના જે પણ દેશ અને કોઈને કરવા પણ નથી દેતા, આ વિચાર સાથે આ વિચાર સાથે હું મારી સોસાયટીથી માંડી
હું મારી સોસાયટીથી કરીશ.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
તેને અન્ય એકસો વ્યક્તિઓ પાસે
તેને અન્ય એકસો વ્યક્તિઓ પાસે
પણ શપથ લેવડાવીશ.
પણ શપથ લેવડાવીશ.
તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સો કલાક ફાળવશે
તેઓ પણ મારી જેમ એક સો કલાક ફાળવશે તેનો પ્રયાસ કરીશ.
તેનો પ્રયાસ કરીશ. મને ખાતરી છે કે
મને ખાતરી છે કે
સ્વચ્છતા પ્રત્યેનું આપ સર્વ એમનું પ્રદર્શન માટે જઈશું. જે અહીંયા પ્રદર્શન ગોઠવેલ છે, જે સરસ બહુ ખૂબ જ સારી કૃતિ આ નિમિત્તે શાળાઓ તરફથી, શાળાના વિદ્યાર્થી બહેનો તરફથી બનાવવામાં આવેલ છે, એનું પ્રદર્શન કરીશું.
ચિત્ર સ્પર્ધા રાખી છે. આપણે લેક્ચર
સર, એ આપણી સ્ટુડન્ટ જ છે.
હાલો, આપણે
<laughs> આ કાર્યક્રમમાં નીચે આપણે શ્રમદાન માટે જવાનું થશે. આપણને તમામ ઉપસ્થિત રહેવા તથા આપણને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવા બદલ તમામ મહાનુભાવોનો તથા અત્રે ઉપસ્થિત વિદ્યાર્થી બહેનો તથા શહેર અને શિક્ષકગણો, નગરજનોનો આ તકે આ કાર્યક્રમને સફળ બનાવવા તથા ઉપસ્થિત રહેવા બદલ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. આપણે સૌ શ્રમદાન માટે મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે ઉપસ્થિત રહીશું, ત્યાં શ્રમદાન માટે.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, ગાંધીજી અમર રહો, અમર રહો, અમર રહો, ગાંધીજી અમર રહો. વંદે વંદે, અમર રહો, અમર રહો, ગાંધીજી અમર રહો, અમર રહો, અમર રહો.
કેન્દ્ર સરકાર દ્વારા માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ વર્ષે સત્તર સપ્ટેમ્બર નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાનનો જ્યારે જન્મદિવસ હતો ત્યાંથી શરૂ કરી ત્રીસ સપ્ટેમ્બર સુધી સ્વચ્છતા પખવાડિયાનું એક લોકોની અંદર જાગૃતતા આવે એ માટે થઈને એક આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પૂરા દેશની અંદર આ આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે સિહોર નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતા પખવાડિયાની અંદર અલગ અલગ દિવસે લોકોમાં જાગૃતતા આવે એ માટે થઈને અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, ડ્રોઈંગ કોમ્પિટિશન હોય, અલગ અલગ વિસ્તારની અંદર સફાઈની ઝુંબેશ હોય, વોલ પેઇન્ટિંગ હોય, આવા અલગ અલગ કાર્યક્રમો કરી બજારની અંદર રેલી કાઢી અલગ અલગ નાટકો રજૂ કરી બજારમાં લોકોમાં જાગૃતતા લાવવા માટે સફાઈની જાગૃતતા આવે, જ્યાં ત્યાં કચરો ન ફેંકે અને આપણું દેશ સ્વચ્છ રહે એ માટે થઈને આ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે જે જે લોકોએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો એ દરેક લોકોને આજે નગરપાલિકા દ્વારા ઇનામો આપી અને નવાજવામાં આવ્યા હતા. અને જે વિદ્યાર્થીઓ જે કામગીરી કરી હતી, ચિત્ર સ્પર્ધા અને જે કૃતિ રજૂ કરી હતી, એ બધાનું આજે નગરપાલિકાની અંદર પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સિહોર શહેર ભાજપના અધ્યક્ષ આશીષભાઈ, નગરપાલિકાના પૂર્વ સબ બધા સદસ્યશ્રીઓ હાજર રહ્યા હતા અને નગરપાલિકાના તમામ સ્ટાફને પણ આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો સરસ કાર્યક્રમ અને એક પખવાડિયાની ઉજવણી કરવા બાબત. વંદે માતરમ, ભારત માતા કી જય.